સુરતમાં સિંધી સમાજ દ્વારા તન મન અને ધનથી સૈન્યને મદદરૂપ થવાના સંકલ્પ સાથે ફંડ ઉઘરાવવાની ઝુંબેશ ધારાસભ્ય પૂર્ણેશ મોદીના નેતૃત્વમાં શરૂ કરવામાં આવી હતી ત્યારે પ્રાઇમ મિનિસ્ટર્સ નેશનલ રિલીફ ફંડ અને આર્મ્ડ ફોર્સિસ બેટલ કેઝ્યુઆલિટીઝ વેલફેર ફંડમાં એકવીસ લાખ નવ હજાર ત્રણસો એક રકમ સુરતના કલેક્ટરને જમા કરાવી હતી લોકોએ રાષ્ટ્રપ્રેમનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું અનેક વેપારીઓ યુવાનો અને વરિષ્ઠ નાગરિકોએ તન મન અને મુજબ યોગદાન આપ્યું હતું દેશની પરિસ્થિતિમાં જે જે હાલાત પેદા થયા છે એના ભાગરૂપે સુરત શહેરમાંથી પ્રબુદ્ધ નાગરિકો માન્ય ધારાસભ્યશ્રી અને એમની આખી ટીમ તરફથી જે પ્રધાનમંત્રી રિલીફ ફંડમાં અને સોલ્જર કેલેમિટી ફંડમાં યોગદાન પ્રાપ્ત થયું છે એ આજ અમે રૂમ સાથે સ્વીકાર્યું છે અને જે છે અમે એમના જે ઉચિત અકાઉન્ટમાં અમે જમા કરાવશું અને આ પ્રયાસથી એક જે સુરત હંમેશા કોઈ પણ આપદા આવે વિપદા આવે તો એમાં આગળ રહે છે અને એનું એક ઉદાહરણ પેશ કર્યું છે અને હું બાકી નાગરિકોને પણ અપીલ કરું છું કે આનાથી આપણે પ્રેરણા લઈને પણ આપણે પણ આ મુમમાં જોડાઈશું થેન્ક યુ સમય સંજોગ અને પરિસ્થિતિથી સમગ્ર જનતા વાકેફ છે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મોદી સરકાર અને સેના આ બંને દ્વારા ખાસ કરીને આતંકવાદ સામે માનવતાવાદની લડાઈ મુખ્યત્વે મોદી સરકારની ઝીરો ટોલરન્સ નીતિ અને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓનો રક્ષણ એ આદરણીય મોદી સાહેબનો સંકલ્પ અને સેના પણ વીરતાથી શૌર્યથી સાહસથી આતંકવાદ સામેની લડાઈમાં સમગ્ર દેશ અને દુનિયાને ભારતના સૈનિકોએ જે પરચો બતાવ્યો છે અને તેઓ પણ પરાક્રમને કારણે એક એમને રાષ્ટ્રધર્મ એમનો બજાવ્યો છે આદરણીય મોદી સાહેબે પણ રાષ્ટ્રધર્મ બજાવ્યો છે તો ત્યારે પ્રશ્ન એ છે કે આપણે સામાન્ય નાગરિકો રાજકીય સામાજિક ધાર્મિક આર્થિક આગેવાન તરીકે નહીં પરંતુ દરેક વ્યક્તિ ભારતનો એક સામાન્ય નાગરિક તરીકે એની પણ કેટલીક ફરજ છે મુખ્યત્વે ફરજમાં જ્યારે મોદી સરકાર અને સેના આતંકવાદ સામેની લડાઈ લડતા હોય તો ત્યારે આપણે પણ આપણો ના નાગરિક ધર્મ બજાવવો જોઈએ રાષ્ટ્રધર્મ બજાવવો જોઈએ અને એ કારણસર મોદી સરકાર અને સેના એને સમર્થન આપવા માટે સહયોગ આપવા માટે સહકાર આપવા માટે અને સમર્પણના ભાવથી જનતાએ આગળ આવવું જોઈએ તેવા ભાવ એવા ભાવ સાથે દસમી મેના રોજ સિંધી સમાજના આગેવાનો સાથે રામનગર મુકામે એક આપણે હાકલ કરી હતી કે આપણો નાગરિક ધર્મ આપણો રાષ્ટ્રધર્મ એક સામાન્ય નાગરિક તરીકે એ છે કે ફૂલ અને ફૂલની પાખડીના રૂપે એક નાનકડું યોગદાન આપણે આર્થિક રીતે સહયોગ કરીએ પ્રધાનમંત્રી નેશનલ રિલીફ ફંડ અને આર્મી વેલફેર ફંડ એમાં આપણે સહયોગ કરીને આપણે રાષ્ટ્રભક્તિનો પરચો આપીએ જેમાં મેં કહ્યું હતું આગાઉ પણ કે સો રૂપિયાથી લઈને નાનામાં નાનો માણસ એ લુહાર હોય સુથાર હોય કડિયા કામ કરતો હોય મોચી કામ કરતો હોય ધોબી કામ કરતો હોય દરજી કામ કરતો હોય સાયકલ રિપેરિંગનું કામ કરતો હોય ત્યાંથી લઈને મોટામાં મોટા માણસની ઘણી મોટી રકમ આ બધાને એક સામાન્ય સિવિલિયન તરીકે એક મેસેજ મળે એના ભાગરૂપે આર્થિક સહયોગ સમર્પણના ભાવથી મોદી સરકાર અને સેના માટે કર્યો છે આજે સુરત મહાનગરના માન્ય કલેક્ટરશ્રીને આર્મી માટે દસ લાખ પંચાવન હજાર બસો એક અને પીએમ નેશનલ રિલીફ ફંડમાં દસ લાખ ચોપન હજાર સો એ બંને રકમ માન્ય કલેક્ટરશ્રીના બધા ચેક કુલ છેતાલીસ જેટલા ચેકો બંને મળીને એકવીસ લાખ જેટલી રકમો એ જમા કરાવીએ છીએ આ એક માત્ર નાણાકરો પ્રયાસ છે આ પ્રયાસ થકી સુરત મહાનગર ગુજરાત કે આ દેશના વિવિધ ભાગોમાં આજે મેસેજ મળે પ્રેરણા મળે આવનારા દિવસોમાં સેનાના શસ્ત્રો માટે સેનાના કેઝ્યુલિટી હોય આદરણીય પ્રધાનમંત્રી રિલીફ ફંડ હોય તો જ્યારે યુદ્ધ જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય આતંકવાદ સામેની લડાઈમાં આર્થિક રીતે પણ આપણે સૌ સહયોગી બની એવો એક મેસેજ બધા મળે બધાને પ્રેરણા મળે એના ભાગરૂપે આ નાનકડો પ્રયાસ કર્યો છે અને આપ સૌને પણ અપીલ છે કે આપ સૌ પોતાનો દેશભક્તિનો પરિચય આપીને આપણું રાષ્ટ્ર મજબૂત કરીએ અને એક આપણી કહેવત છે દેશ દેતા હૈ હુ હમી તો કુછ દેના શીખે આ ભાવ સાથે આપણે સૌ રાષ્ટ્રને સમર્પિત રહેવાની ભાવના સાથે આપણે કામ કરીએ